અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોનો ભવ્ય વિજય થતા ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં વિજયોત્સવ ઉજવાયો. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ખેડા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને અમૂલની ચૂંટણી ઇન્ચાર્જ અજયભાઈ બ્રહ્મભટ્ટ વગેરે વિજેતા ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા. આ મામલતદારનો આભાર માન્યો હતો. અમૂલ ડેરીના નિયામક મંડળીની ચૂંટણી ગત તારીખ દસમી સપ્ટેમ્બરે યોજાઈ હતી, જેની મતગણતરી બાદ પરિણામો જાહેર થતાં ભાજપના ઉમેદવારોનો જ્વલંત વિજય થયો હતો. જેમાં વિજેતા ઉમેદવારોને વધાવીને અભિનંદન પાઠવવા ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય નડિયાદ મુકામે ભવ્ય વિજયોત્સવ મનાવાયો હતો. આ પ્રસંગે યોજાયેલા સમારંભમાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલે અમૂલ ડેરીના નિયામક મંડળીની ચૂંટણીમાં વિજેતા થયેલા સહુ ઉમેદવારોને શુભેચ્છા સહ અભિનંદન પાઠવ્યા હતા. આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવારો માટે મતદાન કરનારા સહુ મતદાતાઓનો આભાર માન્યો હતો અને ચૂંટણીમાં નિષ્ઠાપૂર્વક કામ કરનારા ઇન્ચાર્જ અજયભાઈ બ્રહ્મભટ્ટ, સહુ પદાધિકારીઓ, હોદ્દેદારો, કાર્યકરો સહુનો આભાર માન્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, પૂર્વ દંડક અને નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, અમૂલના ચેરમેન વિપુલભાઈ પટેલ, પ્રદેશમાંથી જિલ્લા પ્રભારી કુશળસિંહ પઢેરિયા, અમૂલની ચૂંટણીમાં ઇન્ચાર્જ પ્રભારી અજયસિંહ બ્રહ્મભટ્ટ વગેરે ઉપસ્થિત રહી સહુ વિજેતા ઉમેદવારોને શુભેચ્છા સહ અભિનંદન પાઠવ્યા હતા. આશીષ મહેતા, નડિયાદ.
જી બેન, અમૂલ ડેરીમાં જે રીતનો ભારતીય જનતા પાર્ટીનો જબરદસ્ત વિજય થયો, શું કહેશો?
અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં આજે સૌ પ્રથમ વખત ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળું બોર્ડ બન્યું છે. તેરમાંથી માત્ર બે જ ઉમેદવારો અમારા હાર્યા છે, બાકી અગિયાર ઉમેદવારો જીત્યા હોય ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બધા જ ઉમેદવારોને સન્માનવા માટે અમારા બધા જ ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદશ્રી, અમારા જિલ્લાના પ્રભારીશ્રી બધા જ ઉપસ્થિત રહી અને બધા જ વિજેતા ઉમેદવારોનો આજે સન્માન સમારંભ યોજવામાં આવ્યો. આજના દિવસે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ મતદાતાઓનો હું ખૂબ આભાર માનું છું અને આ ચૂંટણીમાં બધા જ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ અને વિશેષ કરીને ચૂંટણીના ઇન્ચાર્જ ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે બધાને વ્યૂહરચના કરી અને ચૂંટણીમાં જે રીતે લગાડ્યા એનો વિશેષ અમને ખેડા જિલ્લાના અને તમામ જિલ્લાના ઉમેદવારોને જીતવામાં ખૂબ સિંહ ફાળો રહ્યો છે.